નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકારના નાણાં મંત્રાલય દ્વારા હાલમાં જ એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે જેના કારણે એક કૃષિ પેદાશની આયાતમાં નોંધપાત્ર રીતે વધારો થઈ શકે છે. અને આ એવી કૃષિ પેદાશ છે કે જેના ઉત્પાદનમાં આપણો ભારત દેશ સમગ્ર વિશ્વમાં અગ્રેસર છે. તો આપણે જેના ઉત્પાદનમાં આખા વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવીએ છીએ એ જ કૃષિ પેદાશની વિદેશમાંથી આયાત થાય એ માટે કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો છે. આમ તો કેન્દ્ર સરકારના નાણાં વિભાગનું જે આ નોટિફિકેશન છે એ ત્રીજી મે બે હજાર ચોવીસના દિવસે રિલીઝ થયેલું છે. પણ આપણા ગુજરાતમાં મિત્રો લોકસભા ચૂંટણીનો માહોલ હતો, આથી મેં આ વિડીયો જે છે એ એકાદ અઠવાડિયું મોડો બનાવ્યો છે, કારણ કે આ જે સમાચાર છે એને સમાચારની રીતે જ એ એક રીતે રજૂ થાય, એમાં કોઈ રાજકીય રંગ ન આવે. આ નોટિફિકેશન ત્રીજી મેના દિવસનું છે, પણ આપણે થોડું લેટ એ વિડીયો કરી રહ્યા છે. પણ આ નોટિફિકેશનના કારણે એક એવી કૃષિ પેદાશની આયાત વધી શકે છે કે જેમાં આપણે જેના ઉત્પાદનમાં આપણે આખા વિશ્વમાં અગ્રેસર છીએ. તો આ કઈ કૃષિ પેદાશ છે અને એના ભાવ ઉપર સરકારના આ નિર્ણયની કેવી રીતે અસર થશે એ જે મુદ્દો છે એને આપણે સરળતાથી તેમજ વિગતવાર સમજવાનો પ્રયાસ આ વિડીયોમાં કરીશું. શરૂઆતમાં મિત્રો આપણે જે કૃષિ પેદાશની વાત કરવાની છે એનો જે ભાવનો ઇતિહાસ છે એ થોડો જાણી લઈએ. તો તમને અત્યારે જે સ્ક્રીન ઉપર ચાર્ટ જોવા મળી રહ્યો છે એ એ કૃષિ પેદાશના વીસ વર્ષના ભાવનો એક રીતે ઐતિહાસિક ભાવનો ચાર્ટ રજૂ કરી રહ્યો છે. એમાં તમે જોશો તો વર્ષ બે હજાર સોળમાં આ કૃષિ પેદાશના ભાવમાં એકાએક નોંધપાત્ર વધારો નોંધાયો. આમ તો જે આ કૃષિ પેદાશ છે એનો પ્રતિમણ ભાવ સાતસો નવસો હજાર રૂપિયાની આસપાસ રહેતો હતો, પણ વર્ષ બે હજાર સોળમાં આ કૃષિ પેદાશનો ભાવ બમણો થઈ ગયો, એટલે કે અઢારસો રૂપિયાથી બે હજાર રૂપિયાની સપાટીએ આ કૃષિ પેદાશનો ભાવ વર્ષ બે હજાર સોળમાં પહોંચી ગયો હતો. પછી આ કૃષિ પેદાશની આયાતમાં વધારો નોંધાયો અને વળી પાછા જે કૃષિ આ કૃષિ પેદાશના જે ભાવ છે એ જે હજાર રૂપિયાની સપાટીની આસપાસ આવી ગયા છે. હવે આ તો પાછલા વીસ વર્ષની વાત થઈ. વીસ વર્ષમાં આપણે જોયું કે વર્ષ બે હજાર સોળમાં ભાવ બમણા થઈ ગયા એવી તેજી જોવા મળી. હવે એવી જ સ્થિતિ મિત્રો આ વર્ષે પણ સર્જાય એવી એક રીતે સંભાવના હતી અને એના કારણે જ આ જે કૃષિ પેદાશ છે એના જે ભાવ હજાર રૂપિયા આસપાસ રહેતા હતા એ વધી અને બારસો રૂપિયાની સપાટીએ પહોંચી ગયા. પણ હાલમાં જ સરકારે એક એવો નિર્ણય લીધો છે જેના કારણે જે કૃષિ પેદાશમાં આપણે વિશ્વમાં અગ્રેસર સ્થાન ધરાવે છે. બીજું તમને એક આશ્ચર્યજનક તારણ કહી દઉં કે આ કૃષિ પેદાશનું જે ઉત્પાદન છે એ આ સિઝનમાં એકસો અને એકવીસ લાખ ટન જેટલું થશે એવો અંદાજ ખુદ આપણી કેન્દ્ર સરકારના કૃષિ વિભાગનો છે. ગયા વર્ષે જે ઉત્પાદન હતું એ એકસો અને બાવીસ લાખ ટન હતું, આ વર્ષે ખુદ સરકારે જ એવું કહી રહી છે કે એકસો અને એકવીસ લાખ ટન થશે. હવે આ જે કૃષિ પેદાશ છે એની જે આપણા દેશની જરૂરિયાત છે એ નેવું લાખ ટન જેટલી છે. હવે સરકારનો અંદાજ એવું કહે છે કે એકસો ને એકવીસ લાખ ટન થશે, પણ વેપારીઓ એવું કહી રહ્યા છે કે માત્ર એંસી લાખ ટન ઉત્પાદન થશે અને આના કારણે જ આ કૃષિ પેદાશમાં નોંધપાત્ર રીતે તેજી જોવા મળે એવી એક રીતે સંભાવના ઊભી થઈ હતી. આથી કેન્દ્ર સરકારે આ કૃષિ પેદાશ ઉપર જે ચાલીસ ટકા આયાત ડ્યુટી હતી એને રદ કરી છે. હવે કદાચ તમને ખ્યાલ આવી ગયો હશે કે હું મિત્રો ચણાની વાત કરી રહ્યો છું. જી હા, ચણાની જે વિદેશમાંથી આયાત થતી હતી એમાં ચાલીસ ટકા આયાત ડ્યુટી લાગેલી હતી. એટલે કે વિદેશમાંથી કોઈ પણ વેપારી ધારો કે સો રૂપિયાના ચણા આયાત કરે તો એને ચાલીસ રૂપિયા ટેક્સ ભરવો પડે, કારણ કે ચણાના ઉત્પાદનમાં આપણે આખા વિશ્વમાં અગ્રેસર છીએ. તો વિદેશમાંથી ચણા ભારતમાં ન આવે એના માટે સરકારે ચાલીસ ટકા આયાત ડ્યુટી લગાવી હતી. પણ આ વર્ષે કેન્દ્ર સરકારે ચણાની આયાત ડ્યુટી એકાએક રદ કરી નાખી છે. એટલે કે હવે વિદેશમાંથી એક પણ રૂપિયાનો ટેક્સ ભર્યા વગર ચણાની આયાત જે છે એ ભારતમાં થઈ શકશે. અને મહત્વની વસ્તુ એ છે મિત્રો કે ઓસ્ટ્રેલિયામાં હવે ચણાના વાવેતરની સિઝન એક રીતે શરૂ થશે. તો એવું વેપારીઓ જણાઈ રહ્યા છે કે ઓસ્ટ્રેલિયન જે કૃષિ વિભાગ છે એ પોતાના ખેડૂતો પાસે ચણાનું વધુ વાવેતર કરાવે એના માટે કેન્દ્ર સરકારે અત્યારે મે મહિનામાં જે આયાત ડ્યુટી છે એ તાત્કાલિક અસરથી રદ કરી છે. કારણ કે ઓસ્ટ્રેલિયાના જે ચણા છે જેનું હવે વાવેતર શરૂ થશે એ જે ચણા છે એ ઓક્ટોબર મહિના આસપાસ એક રીતે બજારમાં આવશે અને ઓક્ટોબર મહિનો એટલે એક રીતે આપણા દેશમાં ચણાનું વાવેતર એ સમયે થઈ રહ્યું હશે. તો આ જે આખી બંને ઘટનાઓ છે એ એકબીજાને એવી રીતે સ્પર્શે છે કે જે ખેડૂતોને ચણાનો આ સિઝનમાં જે ખેડૂતોને ચણાનો જે ટેકાનો ભાવ છે એ એક હજાર ને અઠ્યાસી રૂપિયા એની આસપાસનો ભાવ મળ્યો મોટા ભાગના ખેડૂતોને. અને આગામી સિઝનમાં જ્યારે ખરેખર તેજીની મોટી સંભાવના છે ત્યારે પણ ઓસ્ટ્રેલિયન ચણા જે છે એ ભારતમાં આવી જશે ને આગામી સિઝનમાં પણ જે ચણાના ભાવ છે એને એક રીતે કંટ્રોલ કરવાનો પ્રયાસ અહીંયા કેન્દ્ર સરકારના નાણાં વિભાગ દ્વારા આ નોટિફિકેશન રિલીઝ કરી અને કરવામાં આવ્યો છે. જ્યારથી આ નોટિફિકેશન રિલીઝ થયું છે મિત્રો ત્યારથી વૈશ્વિક સ્તરે ચણાના ભાવમાં વધારો નોંધાયો છે. જે આ નોટિફિકેશન રિલીઝ નહોતું થયું એના પહેલાં વૈશ્વિક સ્તરે જે ચણાનો ભાવ હતો એ એક ટનનો સાતસો અને પચાસ ડોલર હતો, એ અત્યારે વધી અને એક ટનનો આઠસો ડોલર જેટલો થઈ ગયો છે. કારણ કે ભારત બહુ જ મોટું માર્કેટ છે અને ભારતના દ્વાર જ્યારે ખુલ્લા થઈ જાય તો ચણાની માંગ ચોક્કસથી વધે, એટલે જે આ નોટિફિકેશન છે એ એ દ્રષ્ટિએ કેટલું મહત્ત્વ ધરાવે છે એ તમે આનાથી સમજી શકશો. તો અહીંયા મહત્ત્વની વસ્તુ એ છે કે જે કૃષિ પેદાશ વર્ષોથી હજાર રૂપિયાની આસપાસ એક રીતે એની ભાવ સપાટી રહી હતી અને વર્ષ બે હજાર સોળમાં એકાએક અઢારસો રૂપિયા બે હજાર રૂપિયાની સપાટીએ વર્ષ બે હજાર સોળમાં ચણાના ભાવ પહોંચ્યા. આ વર્ષે પણ ફરી એવી તેજી થવાની સંભાવના હતી, પણ આ વર્ષે કેન્દ્ર સરકારે એ જે સંભાવના છે એને અત્યારથી કંટ્રોલ કરવાનો પ્રયાસ કર્યો છે અને ચણાની જે આયાત ડ્યુટી છે એ નાબૂદ કરી છે. અને એવા પણ સમાચારો છે કે અત્યારે ડ્યુટી નાબૂદ થતાં જ દોઢ લાખ ટન આસપાસ ચણાનું જે છે એ ખૂબ જ ઝડપથી એની આયાત જે છે એ થઈ શકે છે. તો અહીંયા ખેડૂતોને જે અત્યારે આ સિઝનમાં તો મોટાભાગના ખેડૂતોએ મારા ખ્યાલથી ચણાનું વેચાણ કરી દીધું હશે, પણ આગામી સમયમાં ચણામાં એક મોટી તેજી થાય એવી સંભાવના હતી, પણ એ તેજી જે છે એને બ્રેક મારવાનો જે પ્રયાસ છે એ આયાત ડ્યુટી રદ કરી અને કેન્દ્ર સરકારના નાણાં વિભાગ દ્વારા થયો છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.